આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના માંજલપુરમાં આવેલી માય સાનેન પ્રાઇમરી સ્કૂલ ખાતે જ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. 3થી 6 વર્ષના બાળકોને ગુરુના મહાત્મ્ય વિશે તથા ગુરુપૂજન વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. નાના નાના ભૂલકાઓએ ગુરુપૂર્ણિમાના ઉપલક્ષ્યમાં જ ગુરુની વેશભૂષામાં બાળકો સમક્ષ સુંદર નાટિકા પ્રસ્તુત કરી છે. 21 તારીખે રવિવારે ગુરુપૂર્ણિમા, અષાઢ શુક્લ પૂર્ણિમા એટલે કે વ્યાસ પૂર્ણિમા હોય ત્યારે ગુરુપૂર્ણિમા તરીકે આપણે ઉજવીએ છીએ. ભગવાન વેદવ્યાસજીનો જન્મોત્સવ. ભગવાન વેદવ્યાસજી સ્વયં નારાયણનું સ્વરૂપ છે, તે ચિરંજીવ છે. ભગવાન વેદવ્યાસજી 18 પુરાણ અને વેદોની રચના કરી છે. મનુષ્ય જીવન ગુરુ વગર અંધકારમય છે. ગુરુ એટલે જ પ્રકાશ, ગુરુ એટલે આત્મવિશ્વાસ, ગુરુ એટલે પીઠબળ, ગુરુ એટલે શક્તિ, ગુરુ એટલે મનુષ્ય જીવનના મોક્ષના આપનારા. ગુરુ વગર મોક્ષની પ્રાપ્તિ થતી જ નથી. ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ, એટલે કે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ. આપણા શાસ્ત્રમાં લખવામાં આવ્યું છે, મનુષ્ય જીવનના પ્રથમ ગુરુ માતા પિતા છે. પ્રથમ માતૃદેવો ભવ, જે ગર્ભના સંસ્કારથી લઈને જીવનનું સિંચન કરે છે. બીજા ગુરુ એટલે કે પિતા માટે પિતૃદેવો ભવ, અને પિતા એ જીવનની દરેક વસ્તુનું ખ્યાલ રાખે છે, ધ્યાન રાખે છે, પાલન પોષણ અને જ્ઞાનમય સફળ ભવિષ્ય બનાવે છે. ત્રીજા ગુરુ એટલે આચાર્ય દેવો ભવ. આચાર્ય એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય, જે જીવનને જ્ઞાન થકી માન સન્માન પ્રતિષ્ઠા અપાવે તે જ ગુરુ એટલે શિક્ષક. આજ ગુરુ પ્રત્યેના સંસ્કારોના સિંચન માટે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી માઈ સાનેન સ્કૂલના નાના નાના ભૂલકાઓ દ્વારા ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોને ગુરુ વિશે જ્ઞાન આપવામાં આવ્યું હતું અને આ સમગ્ર બાબતે શાળાના સંચાલક નિમિષાબેન ગજ્જર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે.
આજે અમારી માંજલપુરમાં આવેલી માય સાનેન પ્રિ સ્કૂલ, જે નાના બાળકોની છે, જેમાં 3થી લઈને 6 વર્ષના બાળકો જ અભ્યાસ કરી રહ્યા છે. તો આજે અમે ગુરુ પૂર્ણિમા દિવસની ઉજવણી કરી રહ્યા છીએ કે જે રવિવારે જે છે ગુરુ પૂર્ણિમા, એની અમે અગાઉ ઉજવણી કરી છે, જેમાં અમે ગુરુનું શું મહત્ત્વ હોય છે આપણા જીવનમાં, આપણે ગુરુ બનાવવા જ જોઈએ કે જે અમે એમને જ્ઞાન આપે છે, કે જે અમને જ્ઞાનથી, જે અજ્ઞાન હોઈએ છીએ તે અમને જ્ઞાનની તરફ લઈ જાય છે. તો જેમ ભગવાને પણ પહેલાંના જમાના ગુરુ બનાવ્યા, એમ આપણે પણ આપણા ગુરુ બનાવવા જ જોઈએ. અમારા જેમ ઘરમાં અમારો જ્યારે જન્મ થાય ત્યારથી જ પહેલાં ગુરુ અમારા માતા પિતા હોય છે. તો એવી જ રીતે અમે જેમ શાળામાં અભ્યાસ કરવા જઈએ તો અમારા શિક્ષક પણ અમારા ગુરુ કહેવાય. અમારા ઘરમાં જે વડીલો છે, બા દાદા, એ પણ અમારા ગુરુ કહેવાય, કે જે અમને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય છે, એ બધા જ અમારા ગુરુ છે. તો આજે અમે ગુરુનું અમે એની ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે ગુરુનું પૂજન કરવું જોઈએ, કે જેમ ગુરુને આપણે યથાશક્તિ કોઈ સમર્પણ કરવાની જે ભાવના છે, ફૂલ દ્વારા એમનું પૂજન કરીને આપણે ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ.